જૂનાગઢ પોલીસ તોડકાંડ મુદ્દે મોટા ખુલાસા. કૌભાંડ માત્ર ગુજરાતમાં નહીં, અનેક રાજ્યોમાં ફેલાયેલું હોઈ શકે. અન્ય રાજ્યોના બેંક ખાતા ગુજરાતમાં ફ્રીઝ કરવાનું કૌભાંડ. ગુજરાતના બેંક ખાતા અન્ય રાજ્યોમાં ફ્રીઝ કરવાનું કૌભાંડ. અનેક પોલીસ અધિકારીઓની સંડોવણી બહાર આવી શકે છે. યોગ્ય તપાસ થાય તો મોટું રેકેટ બહાર આવી શકે છે. અકાઉન્ટ ફ્રીઝ કરવાની ગેરકાયદેસર મોડસ ઓપરેન્ડી અપનાવાતી. જુગાર કે ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંકળાયેલાને બનાવાતા હતા નિશાન. સંજય ચૌધરી અમારા સહયોગી જોડાઈ ગયા છે. સંજય, કઈ રીતે આખું કૌભાંડ ચલાવવામાં આવતું હતું? અન્ય બેંકોના જે ખાતા છે ગુજરાતમાં ફ્રીઝ કરવાનું આખું કૌભાંડ હતું, શું આખો ઘટનાક્રમ બન્યો?
હજી આ પોલીસ તોડકાંડ જુનાગઢમાં તરલ ભટ્ટ અને તેના સહયોગી પોલીસ કર્મચારીઓએ જે આખું એક નેક્સસ રચીને લોકો પાસેથી તોડ કરવામાં પૈસા કેવી રીતે ઊભા કરવા, લોકો કયા કયા લોકોને ટાર્ગેટ બનાવી શકાય તેનું એક મોટું લિસ્ટ બનાવ્યું હોવાની એક સંભાવનાઓ જોવાઈ રહી છે. એ પોલીસને એટીએસ તપાસની અંદર એ લિસ્ટ જાણવા એમની પાસે પણ આવ્યું છે. પરંતુ સૌથી મોટી વાત છે કે એવા લોકોને ટાર્ગેટ બનાવતા હતા કે જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા હતા અને મોટા પ્રમાણમાં ગેરકાયદેસર રીતે નાણાં આપી શકે એવા લોકોને ટાર્ગેટ કરવામાં આવ્યા હતા. રાજ્યના માત્ર માત્ર રાજ્ય ગુજરાતમાં નહીં પણ ગુજરાતની બહારના લોકોને પણ ટાર્ગેટ કરવામાં આવ્યા હતા. લગભગ બે હજારથી વધારે લોકોનું આવું લિસ્ટ લિસ્ટ જે તૈયાર કરવામાં આવ્યું હતું અને જુગાર કે એવી પ્રવૃત્તિઓ સાથે, ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા લોકોને ટાર્ગેટ કરવામાં આવતા હતા. આ એમનું લિસ્ટ અને ત્યારબાદ એમના બેંક એકાઉન્ટની વિગતો જે પૂર્વ કોઈ તપાસની અંદર આ પીઆઈ પીઆઈ પાસે અથવા તો ક્રાઇમ બ્રાન્ચ પાસે આવ્યા એનો એક પૂરો આખે આખો ડેટા એમની પાસે હતો અને તેના આધારે એ જૂના જૂના કેસો ખોલી અને જૂના કેસોમાંથી બેંક એકાઉન્ટ અને એ આરોપીઓની વિગત લઈ અને તેમને ટાર્ગેટ કરતા હતા, તેમને નોટિસ મોકલતા હતા, તેમના બેંક ખાતા છે એ ફ્રીઝ કરી દેતા હતા. એ બેંક ખાતાની અંદર ફ્રીઝ કરીને ત્યારબાદ તેમનેથી એ અનફ્રીઝ કરવા માટેથી અથવા તો તપાસથી દૂર રાખવા માટેથી માટે થઈને તેઓ નાણાં પોલીસ કર્મીઓ છે અથવા તો પીઆઈ તરલ ભટ્ટ અને એમની ટીમ છે એ નાણાં માંગતી હોવાનો ખુલાસાઓ અત્યારે સામે આવી રહ્યા છે. આખી એક મોડસ ઓપરેન્ડી, એમાં એક નહીં પરંતુ અનેક પોલીસ કર્મચારીઓ સંડોવણી સામે આવી શકે છે. આગામી એટીએસની તપાસની અંદર જો યોગ્ય તપાસ થશે અને જો સાચી માહિતી બહાર આવશે તો તેમાં અનેક પોલીસ કર્મચારીઓના નામ સામે આવી શકે છે.
જી જી સંજય, આભાર તમામ વિગતો માટે સંજય.